અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ મુદ્દે વિરોધ દર્શાવી રહેલા ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા સહિતના કેટલાક ખેડૂત આગેવાનો અને ખેડૂતોને અટકાયત કરી તળાજા પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ મુદ્દે છેલ્લા ઘણા દિવસથી વિરોધ ચાલી રહ્યો છે. ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા દ્વારા શાબ્દિક પ્રહારો સરકાર ઉપર કરવામાં આવી રહ્યા છે અને આંદોલનનું રણશીંગું ફૂંકવામાં આવ્યું છે. ત્યારે આજે મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતેથી ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા સહિતના અન્ય આગેવાનો તેમજ ખેડૂતોની અટકાયત કરવામાં આવી હતી અને જેઓને તળાજા પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાંથી ભરતસિંહ વાળાએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી અને શાબ્દિક પ્રહારો કર્યા હતા.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત આગેવાન, ભાવનગર. આજે અમે જે મહુવા સરકારે ડુંગળીની નિકાસબંધી કરી એનું આંદોલન જે હતું અને સરકાર ડુંગળીનું નિકાસબંધી હટાવી લે, નહીંતર અમે જોયા જખા પ્રોગ્રામો કરશું. એના ભાગરૂપે અમે જે આંદોલન આજે કર્યું એમાં અમારી એક જ વાત હતી કે સરકાર છે એ નિકાસબંધી હટાવી લે અને સરકારને જો નિકાસબંધી ન હટાવવી હોય તો ખેડૂતોની ડુંગળી 50 રૂપિયાની કિલો એટલે કે 1000 રૂપિયાની એક મણ જેઠ મહિના સુધી ખરીદી લે અને પછી સરકારને જો મફત દેવી હોય અને મફત ખવડાવવી હોય તો અમને કોઈ જાતનો વાંધો નથી. બાકી સરકાર જો અમારી ડુંગળી આ 200-300 રૂપિયામાં વેચાય અને 50-100 રૂપિયામાં વેચાય તો હવે ખેડૂતો ગુજરાતના કે દેશના આ વાત સરકારની માનવા તૈયાર નથી. એટલે આજે સરકાર પાસે બધા નેતાઓ ગયા હતા માર્કેટિંગ યાર્ડના, પણ ઘોઘા જઈને હીરા ઘોઘે જઈ આવ્યા ને ઢેલે હાથ દઈ આવ્યા, એ અમને મંજૂર નથી. એટલે આવતા આપના માધ્યમથી હું જણાવું છું કે આવતા સોમવારે, કાલની પરમ દિવસે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં હું જબરજસ્ત પ્રમાણમાં આશ્ચર્યજનક સનસનીખેજ પ્રોગ્રામ આપવાનો છું અને જે નહીં જો વાત રાતમાં પતે તો અમે ભાવનગરના સાંસદ ભારતીબેન શિયાળના કાર્યાલય ઉપર જઈશું અને જો એને કોઈ નહીં હોય તો એને તાળાબંધી કરતાં પણ અમે અચકાશું નહીં. બાકી ખેડૂતોને અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડી લેવાના છે, એ લડી લેવાના છે, એ લડી લેવાના. અરે ભાઈ, નિકાસબંધી હટાવો, નિકાસબંધી હટાવો.
अरे सरकार हमसे डरती है, अरे सरकार हमसे डरती है, अरे सरकार हमसे डरती है, अरे सरकार हमसे डरती है।
જાઓ જો.